Welcome friends, અઢાર માર્ચ બે હજાર ઓગણીસના રોજ લેવાયેલ બાર કોમર્સ English paper સોલ્યુશનમાં આપણે સોલ્વ કરીશું સેક્શન ડી. શરૂઆત કરીએ પ્રશ્ન નંબર બેતાલીસમો, જેમાં છે અલગ અલગ છ સેન્ટેન્સ આપેલા છે. એ છ છ સેન્ટેન્સને સુટેબલ આવે એવા બ્રેકેટ્સમાંથી યોગ્ય ફંક્શન એમની સાથે મેચ કરવાના રહેશે. તો અહીંયા એ નામનું સેન્ટેન્સ છે, જેમાં ઇન્સ્પાઇટ ઓફ કી છે, એને કારણે આપણે ડિસાઇડ કરીશું કે શોવિંગ કોન્ટ્રાસ્ટ આવશે. જ્યારે બી નામનું સેન્ટેન્સ છે the car is being moved, જેમાં ડોર is not important, એટલે કર્તા મહત્વનો નથી, એટલે આપણે ડિસાઇડ કરીશું door is not important. C છે Hazel is better than many other leaders. અહીંયા વાત કરવામાં આવેલી છે ડિગ્રી કમ્પેરિઝન બતાવી છે, એટલે આપણે ડિસાઇડ કરીશું ફંક્શન કમ્પેરિઝન. ડીમાં ટોલ્ડ અને that reporting verb અને સંયોજક આપેલું છે, ઇનડાયરેક્ટનું વાક્ય છે, જેથી આપણે ડિસાઇડ કરીશું રિપોર્ટિંગ છે. જ્યારે ઈ સેન્ટેન્સ છે લાઈક ગાંધીજી, હવે અહીંયા ગાંધીજી અને સરદાર પટેલને નોન વાયોલેન્સમાં એકબીજા સાથે રિલેશન બતાવેલા છે, એટલે talking about person in relation to something આવશે. જ્યારે એફ અહીંયા યુઝ ટુ કી આપેલી છે, તો habitual action in the past આપણે એ ફંક્શન ડિસાઇડ કરીશું. નેક્સ્ટ ફોર્ટી થ્રી, તેતાલીસમાં પ્રશ્નમાં કૌંસમાં આપેલું યોગ્ય ફંક્શનનો ઉપયોગ કરી અને આપણે અધૂરું વાક્ય પૂરું કરીશું. એમાં ફર્સ્ટ સેન્ટેન્સ છે, એમાં બતાવેલું છે અલ્ટરનેટિવ ચોઇસ. દોસ્તો, અલ્ટરનેટિવ ચોઇસ બતાવવા માટે આપણી પાસે કી છે ઈધર ઓર. તો અહીંયા એવું લખેલું છે કે આર્યાનાને ટીવી પર ન્યૂઝ જોવા નથી ગમતા, તો આપણે એનો આન્સર આપણી રીતે લખી શકીએ. મેં અહીંયા લખેલું છે she likes to watch either serial or movie. જ્યારે બીજું બી, એમાં પર્પઝ બતાવવાનો છે, તો પર્પઝની કી નવ મેં તમને ઓનલાઈન બતાવેલી છે, to, in order to, for, with view to, with the aim of, અલગ અલગ નવ કી. તો અહીંયા મેં ઇન ઓર્ડર ટુનો યુઝ કરી સાથે વી વન લગાડી અને વાક્ય પૂરું કરેલું છે, in order to discuss about their son. C છે એ રિઝલ્ટ બતાવવાનું કીધું, અહીંયા સો છે એટલે અહીંયા ધેટ મૂકવું પડશે અને સો અને ધેટની વચ્ચે માત્ર યોગ્ય વિશેષણ મૂકવું પડશે. અહીંયા મેં એવું લખ્યું કે મોબાઈલ ફોન આટલો બધો સસ્તો છે કે દરેક વ્યક્તિઓ એને ખરીદી શકે. જ્યારે ડીમાં expressing condition in the past બતાવેલું છે, તો અહીંયા if he હેડ છે, વી થ્રી છે, તો એના પછીના વાક્યમાં કર્તા લખી વુડ have plus V થ્રીનો યોગ્ય ઉપયોગ કરી અને એ રૂલ અને ટર્મ કન્ડિશન પ્રમાણે વાક્ય બનાવી શકાય. તો મેં વુડ have plus V થ્રીનો યુઝ કરીને સેન્ટેન્સ બનાવેલું છે. E, the teacher behaves as if, as if સૌથી સરળ ફંક્શન દોસ્તો, સપોઝિશન. એઝ if અહીં હોવાથી અહીંયા હી કે સી લખી અને વર લખવું, તો હી વર અ પ્રિન્સિપાલ, જાણે કે તે પ્રિન્સિપાલ છે એવી રીતે બિહેવ કરે છે. નેક્સ્ટ ચુમ્માલીસમો પ્રશ્ન છે, રિસ્પોન્સ લખવાના છે. એમાં પણ કૌંસમાં આપેલું યોગ્ય ફંક્શનનો યુઝ કરવો. હસબન્ડે એમની વાઈફને પૂછ્યું કે મારી વાલી, તું મારા બર્થડેના દિવસે ડિનરમાં શું તૈયાર કરીશ? તો વાઈફે એમનો જવાબ આપવાનો તો ડિક્લાઇન કર્યું, રિફ્યુઝિંગ એટલે નીચું પડવું અથવા તો ના પાડવી. તો મેં લખેલું છે કે I will not, એમનું ટૂંકું રૂપ લખ્યું, I won't prepare anything on your birthday dear, હું તારા બર્થડેના દિવસે કાંઈ જ બનાવીશ નહીં, એટલે ડિક્લાઇનિંગ દર્શાવેલું છે. બી છે, આયુષ એમની મમ્મીને કહે છે કે મને મજા નથી આજે, હું નિશાળે નહીં જઈશ. તો એમની મમ્મી અહીંયા કૌંસમાં ઓફરિંગ સજેશન આપેલું છે કે સૂચન આપે છે કે you should take rest today. આપણે શુડનો યોગ્ય ઉપયોગ કરી તમને યોગ્ય લાગે એવું વાક્ય બનાવી શકો. અહીંયા પ્યુન એમ પ્રિન્સિપાલને કહે છે તો આસ્કિંગ પરમિશન, પરમિશન માટે પૂછપરછ કરવી, તો પ્રિન્સિપાલે એમને રજા આપી, yes you can go. તો આપણે અહીંયા કેનથી આપ્યું તો પોસિબલ હોય ત્યાં સુધી કેનથી બનાવીશું. તો can I go out? તો પ્રિન્સિપાલે એમને આન્સર આપ્યો, આન્સર પરથી આપણે ક્વેશ્ચન બનાવવાનો હતો. અહીં ટ્યુટર સ્ટુડન્ટને કહે છે તો why have you not done your homework, તે તારું હોમવર્ક કેમ નથી કર્યું? તો અહીંયા ગિવિંગ રીઝન, કોઈ પણ રીઝન આપવાનું છે. આપણી પાસે અહીંયા એક રીઝનની કી હોવી જોઈએ, because લગાડીને યોગ્ય વાક્ય લખવાનું. તો આ પ્રશ્નમાંથી જ આપણે અહીંયા આન્સર બનાવ્યો અડધો કે I have not done my homework because I was sick, કેમ કે હું બીમાર હતો. દોસ્તો, પિસ્તાલીસમો પ્રશ્ન અગત્યનો અને મેજોરિટી સ્ટુડન્ટને મૂંઝવતો, જે એરર ડિટેક્શન જે ગ્રામરમાંથી પણ આવી શકે અને ટેક્સ્ટમાંથી પણ આવી શકે. અહીંયા આપણને પૂછેલો છે ટેક્સ્ટ એન્ટ પાર્ટમાંથી પૂછેલો છે આ પેરેગ્રાફ, એમાં ચેન્જ શું? તો કે અ નંબર ઓફ હોવાને કારણે અહીંયા બહુવચન નાઉન આવવું જોઈએ, એટલે અહીંયા એન્ટ હતું તો આપણે કરીશું એન્ટ્સ, એસ લગાડીશું. અને જ્યારે પેપરમાં તમે આખો પેરેગ્રાફ લખો ત્યારે આ ચાર જે મિસ્ટેક એરર તમે જે ઇમ્પ્રૂવ કરેલી છે દોસ્તો એની નીચે અંડરલાઇન કરીશું. બીજી એરર હતી અહીં killed, help plus V three, had plus V three હોવું જોઈએ, અહીંયા વી વન હતું, ઈડી લગાડી અને કિલ્ડ કરેલું છે. થર્ડ હતી મિસ્ટેક અહીંયા you can also watch કે ફેચ હતી તો અહીંયા બિગેન ફેચિંગ આવે, અહીંયા ફેચિંગ આવશે. નેક્સ્ટ there છે, એ there T H E I R હોવું જોઈએ, ત્યાં આપણે T H E R હતું તો T H E I R આપણું કરેક્ટ રહેશે. તો દોસ્તો, થોડી જ વારમાં ધોરણ બાર કોમર્સ ઇંગ્લિશનું સમગ્ર અને સચોટ પેપર સોલ્યુશન આપની સમક્ષ મારા ચેનલમાં રજૂ કરીશ. Thank you દોસ્તો.